સરકારે અત્યારે જે સ્વચ્છતા અભિયાન પ્રમાણે જે કામ કરે છે ખૂબ સારું કહેવાય અને ખરેખર આ બાબતમાં તો પબ્લિકે જ જાગૃત થવું પડે, કેમ કે આજે કચરો જે છે એ આપણા બાળકોનું સ્વાસ્થ્ય બગાડે છે, આગળ જતાં એ રોગચાળાનું કારણ પણ બનતું હોય છે. જેટલું સ્વચ્છ આપણે રાખશું એટલું આપણા અને આપણા બાળકો માટે હિતવાહક છે.
નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. શહેરને સ્વચ્છ બનાવવા માટે સૂકો અને ભીનો કચરો લઈ જવા ઘરે ઘરે ગાડીઓ આવે છે. બીજી તરફ સરકાર દ્વારા સ્વચ્છતા જ સેવા જેવા કાર્યક્રમો ચલાવીને શહેરને સ્વચ્છ બનાવવામાં આવી રહ્યું છે. ગંદકી કરશો નહીં જેવા બેનરો નીચે છતાં કચરાના ઢગલા જોવા મળે છે, જેના કારણે વારંવાર રોગચાળો ફેલાઈ જાય છે. વ્યક્તિગત અને સાર્વજનિક રીતે લોકોમાં સ્વચ્છતાને લઈ અવેરનેસ ફેલાય તેના માટે આપણે લોકો સાથે વાત કરીશું. રાજ્ય સરકારે સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ લોન્ચ કર્યું છે, જેમાં લોકોની ભાગીદારી અને લોકો એને લઈને અવેરનેસ ફેલાવે, એને લઈને તમે શું કહેવા માંગો છો?
હા, કેમ નહીં, અવેરનેસ તો હોવી જ જોઈએ ને. જેમ તેમ કચરો ના નાખવો જોઈએ બહાર. ભીનો કચરો, સૂકો કચરો બેને અલગ રાખવો જોઈએ. અત્યારે હાલ જે કચરાપેટીઓ કાઢી લીધી છે, બરાબર છે, ત્યાં એની જ જગ્યાએ લોકો કચરો નાખતા હોય છે. તમે જ્યાં બી જોઈ લો, બરાબર છે, તો ત્યાં એ જ કચરાપેટી નથી, પણ લોકોને સમજવું જોઈએ કે ભાઈ હા, કચરાપેટી નથી તો અહીંયા કચરો ના હોવો જોઈએ, બરાબર છે, કે ડોર ટુ ડોર ગાડીઓ આવે છે ત્યાં સુધી તમે વેટ કરો, બરાબર છે, અને જેમ તેમ તમે કચરો ના ના નાખો.
ભાગીદારી વિશે લોકોની શું માનો છો તમે?
ભાગીદારી વિશે તો ભાગીદારી હોય તો ખરેખર ઘણા બધા રોગચાળા ના થાય, બરાબર. અત્યારે હાલ ઘણા બધા ઓલું મચ્છરો અત્યારે ઘરે ઘરે લોકો પસરી ગયા છે, પેસી ગયા છે, બરાબર છે. તો સ્વચ્છતા હોય તો એ બધું ના થાય.
તમને શું લાગે છે, લોકોને જાગૃત કરવા માટે સરકારે કઈ કામગીરી કરવી જરૂરી છે?
ખાસા બધા કાર્યક્રમો કરવા જોઈએ, બરાબર છે. જેમ કે પહેલાં પહેલાં મેં સાંભળ્યું હતું કે એક એક ત્યાં કચરાપેટીને છે ત્યાં ત્યાં રંગોળી દોરી હતી, બરાબર છે. કંઈક રેલીઓ કરવી જોઈએ, બરાબર છે, કે ખાસી એટલે એક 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 વાસ્તવિકતા છે કે સુંદરતાથી એક આપણને એક શરીરની અંદર એક નવો ઉત્સાહ જાગે છે, એક નવું એક કંઈક કંઈક મજા આવે છે, અંદરથી જ મજા આવે છે શરીરની અંદર, આજુબાજુ સ્વચ્છતા જોઈએ ને આ તે, બરાબર. પણ જ્યારે ગંદકી હોય, બરાબર, તો આપણો મૂડ ખરાબ થઈ જાય છે, બરાબર છે. જેમ કે આપણે શરીરને જો સ્વચ્છ રાખી શકતા હોય તો આજ આપણે આજુબાજુની જગ્યા અને આપણો શહેર, મહોલ્લાને, ગલીને કેમ સ્વચ્છ ના રાખી શકીએ?
પહેલી વાત તો સરકાર ગમે તેની હોય, સરકારે અત્યારે જે સ્વચ્છતા અભિયાન પ્રમાણે જે કામ કરે છે ખૂબ સારું કહેવાય અને ખરેખર આ બાબતમાં તો પબ્લિકે જ જાગૃત થવું પડે, કેમ કે આજે કચરો જે છે એ આપણા બાળકોનું સ્વાસ્થ્ય બગાડે છે અને આગળ જતાં એ રોગચાળાનું કારણ પણ બનતું હોય છે. જેટલું સ્વચ્છ આપણે રાખશું એટલું આપણા અને આપણા બાળકો માટે હિતવાહક છે. કેમકે સ્વચ્છતાના નામે આપણે ઘણા વ્યુઝલ્સ બનાવતા હોઈએ છીએ અને ઘણા પ્રોગ્રામો પણ કરતા હોઈએ છીએ. આજે કેન્દ્ર સરકારે સ્વચ્છ ભારતનું જે અભિયાન ચલાવ્યું એ ખૂબ સારી વાત કહેવાય. સ્વચ્છતા માટે દરેક નાગરિક જાગૃત બને એવી અપેક્ષા રાખું છું.
શહેરમાં વારંવાર રોગચાળો ફાટી નીકળે છે, તંત્ર પણ કહે છે કે સફાઈ કરો, બરાબર, છતાં ગંદકી જોવા મળે છે. એને લઈને લોકોને શું મેસેજ આપવા માંગો છો?
આમાં કેવું છે, ક્યાંક અધિકારીઓના પણ વાંક હોય છે અને ક્યાંક ના ક્યાંક પબ્લિકની પણ ભૂલો હોય છે. એટલે બંનેની પચાસ પચાસ ટકા ભૂલ ગણીએ તો એ હોઈ શકે છે. તંત્ર આજે સાફ સફાઈ બાબતમાં જ્યારે આજે પ્રધાનમંત્રી આવવાના હોય કે આપણા કેન્દ્રીય ગૃહમંત્રી આવવાના હોય તો રાતોરાત ચકાચાંદ સાફ સફાઈ થઈ જતી હોય છે, અને જો કોઈ ના નેતા આવવાના હોય તો ત્યાંનો ત્યાં ગંદકીવાળો એમના ત્યાંનો ત્યાં ઊભો હોય છે, રોગચાળો એના લીધે પણ થતો હોય છે. તંત્રએ થોડું ધ્યાન દેવાનું છે અને પબ્લિકે પણ જાગૃત થવાની જરૂર છે.
સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ પ્રોગ્રામ લોન્ચ થઈ ગયો છે.
હમ
લોકો જાગૃત થાય, લોકોની ભાગીદારી સ્વચ્છતામાં વધે, એના વિશે સરકાર હવે પગલાં લઈ લઈ રહી છે, કાર્યક્રમો યોજી રહી છે. તમને શું લાગે છે?
કાર્યક્રમ કરી રહ્યા છે, પણ ખરા અર્થમાં જે જમીન ઉપર જે કામ થવું જોઈએ અને જે એ લોકો માત્ર કંપનીઓને કોન્ટ્રાક્ટ આપી અને હાથ અધ્ધર કરી નાખે છે, એ સતત એનું જે ફોલોઅપ લેવડાવવું જોઈએ અધિકારીઓ દ્વારા, અધિકારીઓ પાસેથી પણ ફોલોઅપ લેવું જોઈએ, કારણ કે અધિકારીઓ પણ બેદરકારી રાખે છે, ખૂબ બેદરકારી રાખે છે. જે આપણે અહીંયા જે જીવી રહ્યા છીએ એના અનુભવથી હું કહી રહ્યો છું કે તમે અહીંયા જોઈ રહ્યા છો કે અહીંયા કચરો ફૂટપાથ પર લોકો ખુલ્લેઆમ નાખે છે, અને જ્યાં સુધી આની અંદર દંડની કાર્યવાહી અધિકારીઓ દ્વારા નહીં કરવામાં આવે ને ત્યાં સુધી પબ્લિક સુધરવાની નથી. એ સ્વેચ્છાએ પોતાની જે ફરજ છે એ સમજતી નથી. જે સામાન્ય નાગરિક છે એ પોતાની ફરજોથી બિલકુલ અજાણ છે અને એ લોકોની માનસિકતા એવી છે કે એ લોકો ગમે ત્યાં કચરો ફેંકી દે છે, બરાબર. તો એમાં અમે ઘણી વખત અધિકારીઓ સાથે અને જે તે એસઆઈ હોય છે, સેનેટરી ઇન્સ્પેક્ટરો, એ લોકોને વાત કરીએ છીએ કે ભાઈ તમે દંડ કેમ નથી કરતા, તો એ લોકો ડરતા હોય છે એમ કે એ લોકો ભલે એક વખત દંડ કરવાનું ચાલુ કરે, પોલીસ પ્રોટેક્શન લઈને પણ દંડ કરે, એ લોકો એટલા ડરે છે કે અમને પબ્લિક મારે તો અમે શું કરીએ એમ, અને આવી રીતે ના કરી શકીએ, અમે ઘરે ઘરે દંડ ના કરવા જઈ શકીએ. જ્યાં સુધી દંડની કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી સ્વચ્છતા અભિયાન જે છે એ નિષ્ફળ જ રહેવાનું, મારું એવું અનુમાન.
સ્વચ્છતા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસમાં આપણે એવા કયા કામો કરી શકીએ જેનાથી લોકોની ભાગીદારી સ્વચ્છતાને લઈને વધી શકે?
જો રિક્વેસ્ટ ઘણી વખત આ કાર્યક્રમો આવતા ઘણા વર્ષોથી ચાલ ચાલી રહ્યા છે. પ્રધાનમંત્રીએ જ્યારથી વાત કરી છે ત્યારથી આ સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો ચાલે છે, પણ એમાં જે પબ્લિક તરફથી જે રિસ્પોન્સ મળવો જોઈએ તો દસ ટકા મળે છે એમ. અને બીજું કે જ્યારે પબ્લિક રિસ્પોન્સ કરે છે ત્યારે જે તે કંપનીઓની જે કંપનીઓને કોન્ટ્રાક્ટ આપ્યા હોય છે એની બેદરકારી બહુ જોવા મળે છે, કારણ કે આ મોટાભાગનો વિસ્તાર ગીચ વિસ્તાર છે, ચાલીઓવાળો વિસ્તાર છે અને તેની ભૌગોલિક સ્થિતિ એવી હોય છે કે આ લોકોએ જેને કોન્ટ્રાક્ટ આપ્યા હોય છે એ એ લોકો ત્યાં સુધી પહોંચી વળતા નથી, કારણ કે એટલા નાના નાના રસ્તાને એટલી લાંબી લાંબી ગલીઓ હોય છે કે બે બે ફૂટની પહોળાઈવાળી ગલીઓ હોય છે. હવે ત્યાં ટ્રકો જવાના નથી અને જે જે આ કચરો લેવાવાળી ગાડી આવે છે એની સાથે જે કર્મચારી હોય છે તે લાંબી લાંબી ગલીઓ હોય છે, છેક અંદર સુધી જતા નથી હોતા અને તેના કારણે એ થાય છે કે કચરાની ગાડી ક્યારે આવી અને ક્યારે જતી રહી એ અંદર વસવાટ કરતા લોકોને ખબર જ નથી હોતી. અને અંતે થાય છે શું કે એ લોકો પાસે જે કચરો ભેગો થયો હોય છે એ કચરો સીધો જાય છે રોડ ઉપર, ગમે ત્યાં જાહેર રોડ ઉપર નખાય છે અને પછી ત્યાં ઉકેડો થાય છે. તો આના માટે વિચારવું જોઈએ કે આનું સમાધાન કઈ રીતે લાવવું જોઈએ. કોઈ નાનું કોઈ ડસ્ટબિન એવું મોટું હોય કે ત્યાં એ જે કર્મચારી છે એ ગલીની અંદર સુધી લઈને જાય અને સિસોટી મારે અને લોકોને ખ્યાલ આવે કે ભાઈ કચરો લેવાવાળો આવે છે. ઘરે ઘરેથી ઉઘરાવવાનું જે વાત છે ને એ આ ગલીઓમાં જ ઘરે ઘરેથી જ ઉઘરાવવું પડે, એ બહારથી આ જે કચરાની ગાડી આવે એમાં શક્ય નથી એમ. તો દરેક વસ્તુ છે ને ભૌગોલિક પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખી અને ત્યાં એ રીતેના તે જે આવા પ્રોજેક્ટ છે એ મૂકવા જોઈએ એમ.
સત્તર તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ ચાલવાનો છે. તમે આને કઈ રીતે જુઓ છો? લોકો કઈ રીતે આમાં જોડાવા જોઈએ?
લોકો સાથે અધિકારીઓ અધિ જે નેતાઓ છે એ લોકોએ અધિકારીઓને સાથે રાખી અને ડાયરેક્ટ જનતા સાથે આ આ બાબતે ચર્ચા કરવી જોઈએ જાહેરમાં, તો જ આ સાકાર થશે અને આ જે અભિયાન છે એ અભિયાન જેવું લાગશે એમ કે જે ખરેખર પ્રેક્ટિકલ રીતે કઈ રીતે શક્ય છે એ પબ્લિક સાથે વાત કરીને જ એનું સમાધાન આવે, કે આપણે કોઈ એસીની ઓફિસમાં બેઠા બેઠા આ શક્ય નથી એમ.